નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, હજી સવારના વાગ્યા છે 6 અને ખેતરમાં વહેલું વહેલું ટ્રેક્ટર આવી છે. કેવી રીતે ખેડે છે તમને બતાવું. ખેડે છે અમારા ટ્રેક્ટર. આ ટાઈપ ખેતર ખેડે છે મિત્રો. મિત્રો, આપણે પાવડો લઈને ખેતરે આવી ગયા. જો, આ ટાઈપનો પાવડો છે. ખેતરે આવી ગયા અને આ ઓર કાઢ્યા છે જો કપાસ માટે વાવવા માટે. આ ખેતરે આપણે કપાસ વાવવાના છે અને એ પાછો પ્લોટ કરવાનો છે, કપાસનો પ્લોટ કરવાનો છે, એટલા માટે આવે છે. એને ઓર સેવા કાઢ્યા છે ટ્રેક્ટરથી. આપણે બતાવતા હોવાનું, પછી મોં સોંપવાના છે આપણે. જો મિત્રો, આ ટાઈપના ઓર કાઢેલા છે આખા ખેતરમાં અને આપણે અમુક કપાસ વાવવાના છે. મિત્રો, બધો કપાસ સોંપાઈ ગયો છે. કે રીતે સોંપું તમને બતાવું. જો, સોંપવાની શુભ શરૂઆત છે. જો, કપાસ સોંપાય લગી લગી ગયેલો હે કુંડા. હા, એ ઉપર રહી ગયો એ હરખો કરી દે. એ રહી ગયો.
નહીં રહી પડી.
એને દેખાતો પડી ગયો, બીજો પડી ગયો. આ પગમ શોખ પડી ગયો.
નહીં પડે, પોદું પડે.
બધું પડ્યું.
ચિંતા તો બધું કરી તો કોથળી છે રાખવાની કેટલું લાવ્યું તે હાલ્યો તે શિખર હું લેવું બધી ખબર જ ના પડે. શરીરમાં તો પાણી લોટો ભરી આલ્યો તોય ના પીધું, વાટકા મારી તોય ના પીધું, ના ખાધું. શું કર્યું તપેલીમાં અમે તો પછી ગરમ ખવડાવી ખાધું.
મિત્રો, જો પાણીનો બંબો પડે અને આ બંબાથી પાણી સીધું જાય છે આપણે નેક આમ જાય છે. જો મિત્રો, આપણા ખેતરમાં પાણી આવી ગયું અને પાણી વાળી દીધું. તો તમે જોઈ શકો છો, પાણી જાય પહેલાં શિયાળામાં. મિત્રો, આ પાણી જાય અને આ પાણી નેકળી નેકળી થાય. તો કેવો આકાર બન્યો છે તમે જોઈ શકો છો પાણીનો. મિત્રો, આખા ખેતરના કપાસ ઉપાઈ ગયા તારમાં અને હવે ઘરે જશી.
જો મિત્રો, પાતા પાતા આપણે આટલા આવ્યા છીએ. અડધું ખેતર પી ગયું છે, અડધું બાકી છે. આ નેકવાની પાણી આવે છે, તમે જોઈ શકો છો. જુઓ, હોમમાં જ પાણી આવે છે, જાય છે હોમ પાણી. અને આપણે ફર્સ્ટ ટાઈમ કપા ટચિંગ પ્લોટ કર્યો છે આજે. કેવું રિઝલ્ટ હશે વિડીયોમાં જોતા રહેજો, તમને બતાવીશ. મિત્રો, આપણા બે શેરા છે, જુઓ, એક આર્યો અને પેલો કોરો રે, બે આગળ પી ગયું છે. પાણી કેવું જાય છે તમે જોઈ શકો છો. હાપના રેલા પઠે પાણી જાય છે અને આટલા કટ પડ્યો છે. જો જાય પાણી, તમે જોઈ શકો છો મિત્રો. આખું ખેતર પીજું, જુઓ આ ટાઈપ. મિત્રો, આખું ખેતર પીજું આપણે, તમે જોઈ શકો છો. જુઓ, આમાં આપણે ઘરે જઈ આ પ્લોટ ઉગાડ્યો, ઘેર નર ઉગાડવાના, એટલે ઘર આગળ ખેતર છે. કાલ ખાતર ભર્યું હતું, એમાં આપણે જઈને નર ઉગાડશું. ચલો, આપણે એમાં ઘરે જઈને પાણી વાળીએ પાછા.